અરવલ્લી એક્સપ્રેસમાં સુરત આવી રહેલા યાત્રીઓના સામાનની ચોરી થઈ. એક તરફ મહિલા સુરક્ષાની વાતો વચ્ચે પાંચથી વધુ મહિલાઓની સામાનની ચોરી થઈ. ઘટનાના પગલે રેલવે વિભાગના પેટ્રોલિંગ માત્ર કાગળ પર જોવા મળી. આરપીએફના જવાનોએ સ્થળ પર ફરિયાદ લેવાના બદલે ઓનલાઈન ફરિયાદ કરો અથવા આગળના સ્ટેશન પર ફરિયાદ કરવા જણાવ્યું. પેસેન્જરે માથાકૂટ કરતા અંતે આરપીએફ અને જીઆરપી દ્વારા ફરિયાદ નોંધી. એસી કોચમાં ચોરીની ઘટના સામે આવી. યુવતીઓના સામાનની ચોરી થતાં હલ્લો મચાવ્યો હતો. યુવતીઓ દ્વારા તાત્કાલિક ચેઇન પુલિંગ કરવામાં આવી હતી. ફરિયાદના આધારે જીઆરપી દ્વારા એક આરોપીને પકડી પાડી ત્રણ જેટલી બેગ મળી આવી. Bureau report, A B forty eight news, Bardoli.